છે. આપણને ખાલી અભિમાન છે કે હું રળું છું, દાદાને ખબર ન પડે ને બાને ન ખબર પડે ને આપ એને ખબર પડે ને એટલે આપણને નથી પડતી. એનું એક ખાલી ઉદાહરણ આપવું. આપણને એ નથી ખબર પડતી કે બાને ને બાપુજીને, કાકાને કાકીને, બેનને બનાવીને કે આપણે 8, 8:30 વાગે કે મહિને 15 દિવસે એક વાર દ્વારો ફોન કરી, આપણને એ નથી ખબર પડતી. પણ એક મુઠ્ઠી એટલી જમીન હાંસવીને દાદો ગામડામાં બેઠો છે ને એને બહુ ખબર પડે કે 8 વાગી ગયા છે, ઘેરે પૂગ્યા કે નથી પૂગ્યા. તે દાદો સીધો ફોન કરે. હવે છોકરાઓના હાથમાં જ ફોન હોય, 1.5 લાખનો એપલ પોહાય પણ બા દાદા નથી પોહાતા. હળો ઈ હેળ ઉજતી નથી કે શું છે આ બધું. હવે છોકરાના હાથમાં ફોન ને તો દાદો વિડીયો કોલ કરે તો છોકરાના છોકરા જ ઉપાડે,
દાદા દાદા દાદા, મમ્મી દાદાનો ફોન છે.
સીતારામ.
સીતારામ દાદા.
ધીમો રે, ધીમો રે, થોડોક ધીમો રે, કાન ફાડી નાખે, ધીમો રે થોડોક.
શું કરો છો દાદા?
હું બેઠો છું, તું શું કરશો?
હું રમું છું દાદા.
હારું હારું હારું. દીદી ક્યાં?
દીદી બાજુ વાળા ગોવણી જમવા ગઈ હતી બપોરે.
તો અત્યારે ક્યાં ગઈ? અત્યારે બટા હાંજ પડી.
એ બપોરનું પાછું વધેલું ખાવા ગઈ.
હારું હારું લે. તાર પપ્પો આવ્યો?
નહીં, હજી નથી આવ્યા.
એને તો 6 વાગે ઓફિસ બંધ થઈ જાય છે, તો 8:30 વાગ્યા મોડો કેમ પડે? 6:45ના ટાયરમાં આવીને જ ગયો ને. અત્યારે ન ખબર પડી, હવાર પડશે. આ દાદા દીકરાની વાતો જરીક તમે ન સમજો. આ બધા આ છે ને આ મભમ કહેવાય આને, આને મભમ કહેવાય. આ મભમની વાતો.
તમે શું ખાધું દાદા?
અમે તો જે ખાધું હોય. તાર મમ્મીએ શું બનાવ્યું?
સરકારી થાળી, સાન ભાખરી.
સાણ ભાખ રોજ ખાઓ, ત્રીજી પેઢી કહ વગરની પેદા થવાની છે.
તમે શું ખાધું?
બાજરાનો રોટલો, દૂધ ને ઓળો ને એવું.
હે, માર બા શું કરે?
તારી બા બેઠી, લે જય શ્રી કૃષ્ણ કર. તારી બા શરમાય છે, રેવા દે પછી વાત. હવે આ કોને શીખવાડવા ગયા છે? ભણેલા ગોટે નો સડાવ્યા શું કહેવાય? આ આની પાસે કોઠા ઉજું હતી. એ કોઠા ઉજના દાખલા દેવા જાવ તો ગણતરી બારા છે, એટલા કોઠા ઉજના દાખલા. મને માફ કરજો મારી માવડીઓ ને મારી બેનડીઓ, અહીંયા બેઠેલા મારા વહાલા મિત્રોને ને મારા યુવાન ભાઈઓ બહેનોને કહું, બે હાથ જોડીને પ્રાર્થના કરું સહજતાથી કે ઈશ્વરે આપણને મોકલા છે ને બારશાલીનો ગાળો કરવા 75 વારનો પ્લોટ લેવા એ જન્મ નથી લીધો આપણે. પાછા 75 વારનો પ્લોટ લ્યો એ આપણું સપનું પૂરું થાય, બહુ સારી વાત છે. જીવનનું એક માણસને સારું ઓવડી થઈ જાય, સારું મકાન થઈ જાય, બહુ સારું સપનું કહેવાય. પણ બે હાથ જોડીને પ્રાર્થના કરું, 100 વીઘા, 50 વીઘા, 10 વીઘા, 5 વીઘા જમીન હોય ને તો થોડોક એનોય પોરહ રાખજો. 75 વારનો પ્લોટ લીધો તો આખા ગામને કહેતા ફરે પ્લોટ લીધો, પ્લોટ લીધો. કેટલા વારનો? 75 વારનો. એ 75 વારના પ્લોટમાં એટલું બધું અભિમાન કરવાનું શું જરૂર છે? 400 વારના પ્લોટમાં તો આપણો બાપ ભેહું બાંધતો હતો, એ કેમ ભૂલી જાવ છો? 1000 વારના પ્લોટમાં તમને કોઈ બાપો ખોળા કરતો હતો, એ કેમ ભૂલી જાઓ છો? બે હાથ જોડું, કોને ક્યાં જવું છે ને અનુપસિંહ બાપુ કેમ કોઈને ખબર જ નથી પડતી. બધાય માથા મારી મારીને આગળ વ્યા જાય લ્યો, પણ એ નથી જોતા કે વાહે કોક આયલું આવે છે. હા, તમે એક જો માર્ક કરો, આ અમુક સંસ્કારોની વાતો હોય ને તો ત્યાં થોડુંક બોલાઈ જાય, કેવું પડે. અને અમે ગુજરાતના કલાકારો બોલે ત્યાં જ બધાને વાંધો. આ 400 રૂપિયાના ફિલ્મવાળા નો હોય એવું દેખાડે, નો હોય એવું શીખવાડે, ત્યાં દુનિયાને કંઈ વાંધો જ નથી. લ્યો, આ ગામડામાં જ્યારે દાદાજી બોલતા હતા ને તો હિન્દી ફિલ્મવાળાએ દાદુ શીખવાડ્યું, ગામડામાં જીજાજી બોલતા હતા ને તો હિન્દી ફિલ્મવાળાએ જીજુ શીખવાડ્યું. નકરું ટૂંકું ટૂંકું જ કરવાની વાત, બીજી વાત જ નહીં. ગામડામાં મામા બોલતા તો હિન્દી ફિલ્મવાળાએ મામું શીખવાડ્યું. મામું એટલે હિન્દીમાં શબ્દ થાય બૂસ મારું, તમે સમજો આખી વાત. આ હિન્દી ફિલ્મવાળા એક શબ્દ માર ખાઈ ગયા, ક્યાં ફૂવાનું ફૂ ન કરી શક્યા, ન થાય, આ બધુંય ન થાય. જો કપડાં ટૂંકા કરાવડાવ્યા, સંસ્કારો ટૂંકા કરાવડાવ્યા, વ્યવહારો ટૂંકા કરાવડાવ્યા, ઘરના ભાગલા પડ્યા, તો એ જે આપણે પાછા નથી વળતા. જ્યાં સુધી ટીવી, ટેલિવિઝન, ટીવી સંશોધન સારું છે, દેશ દુનિયાની ખબર પડે, પણ એમાં લેવાય એટલું લેવાય, પછી ઘેરે ન લવાય આને. નકર મને યાદ છે 1992માં ઘેરે પહેલી વખત ટીવી આવ્યું ને બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી આવ્યું હતું. ચાલુ કરું નકરા ઝરમરિયા ઝરમરિયા ઝરમરિયા, ઝરમરિયામાં જ ખબર પડે ને, હવે તે ઝરમરિયું જોવા નથી મળ્યું, નકરા ઝરમરિયા. તો 40 મિનિટ મેં જોયું, 1.5 કલાક મારા ગૌઢાબાએ જોયું. મેં કીધું કે બા હું જોવો છો? કે હું રહું છું પરબના મેળા જેવો માણા, તો જો કેટલો હૈયે હૈયો દળાય. એને એમ કે ઉપરથી કેમેરો લીધો હોય છે. એટલું ભોળ પણ હતું, કહેવાનો ભાવ એ છે, એટલું ભોળ પણ હતું. પણ એની પાસે કોઠા હોય કેવી, જેવા તેવી કોઠા હોય જ નહીં. એક ભાઈ 60,000ની ભેં લેવા ને, ભેં નવ સુંદરી જાફરાબાદી કુંઢીઓ, શિહોટી ભરોટ લોહી નીકળે, 10 શેર દૂધ કરે એક ટાણાનું. તો ગાડાની વાહે બાંધીને લાવેલા ને તો ઓલા ફરજે બાંધેલી ગમાણે. તો 5 વાગ્યાનું ટાણું થયું, દોવા ન ગયા, દોવા ગયા, દોવા ન દીધું. ભેહું આવીને એટલે આજુબાજુ વળ્યું જોવા આવી, એટલે આવી રીતે આમ કરીને બેઠી, આમ કરીને બેઠીને પછી ઓલા જે ગરધણીની ભેં હતી ને એને કીધું કે લે વીમળા, મારા દેર તો ડોબો સારું ગોતી આવ્યા. તો એ વીમળે પછી એને સામો ઉતર હોત આપે, લ્યો કે તમારા દેરને ડોબા ગોતતા જ આવડે છે ને, અને શું કરો તમે આને? આ મૂળ કોઠા હોય જ ને મફમની વાતો એમ. તો 5 વાગે ભેં દોવા બેઠા, ભેં દોવા ન દીધું. 6 વાગે ગયા, ન દોવા દીધું. 7 વાગે ગયા, ભેં દોવા ન દીધું. પછી ઓલા મુંજાન બાપુજી કે અહીંયા આવો, મુંજાન બાપુજી કે આને શું જોઈને લેવા? કે કાં? એ કે દોવા નથી દેતી, સટક ફટક કરે. એ કે મારે હું મારા નસીબમાં આવું હોય છે, તને જોઈને લાવ્યો, મેં એને જોઈને લાવ્યો, મને થોડી ખબર હોય કે આવું નીકળશે એમાં. જ્યાંથી ભેં લીધી ત્યાં ફોન કર્યો કે તમારું ડોબું દોવા નથી દેતું. તો ઓલો પાછો એ હોય કે ખોળ આપ્યો હતો? તો કે હા. બાફેલ ઘૂઘરી આપી હતી બાજરાની? તો કે હા. કપાસિયા આપ્યા હતા? તો કે હા. તો કે આ ત્રણમાં કાંઈ નહોતું દેવાનું. તો કે દેવાનું શું હતું? તો કે ગોળ. કેમ? કે ગળનું એનું વ્યસન છે, જેવો ગળનો સ્વાદ જીભે અડશે સીધા ઉપર રહો વાળશે ને શાંતિથી દોવા દે. તો 5 કિલો ડબ્બો ઓલું ભીલું લાવ્યા, ભીલું લાવીને ખાંડીને તગારામાં નાખ્યું, બે ખાવાનું સારું કર્યું, ભેં દોવાઈ ગઈ, બોકરું ભરી દીધું. મુનિયાન બાપુજીને ઓરણા મળી લેવા, હા કેવું સરસ બોકરું ભરી દીધું. 10 શેર દૂધ કરે આખો દિવસનું, 10 લીટર દૂધ કરે ને એમાં 2 લીટર ઘેરે રાખે ને 8 લીટર ડેરીમાં આવે. 30 દી ગયા ને એટલે ડેરીમાંથી, દૂધની ડેરીમાંથી પગાર થયો, પૈસા આવ્યા. અને ખબર નહીં કેમ આદિ અનાદિથી હાલ્યું જાય, બાયુના હાથમાં પૈસા આવે ને એટલે પેન્યું આમ બાદ ન દે, ફણાફેર મળે હાલવા. મુંજાન બાપુજી અહીંયા આવો, મુંજાન બાપુજી અહીંયા આવો, કે હું તો કે આયો આ, તો કે શું છે કે ડેરીમાં પગાર આવ્યો 17,000 રૂપિયા. તો મુંજાન બાપુજી જમણા ખિસ્સામાં ચીઠી કાઢી કે હાલે આ, તો કે આ શું છે? તો કે 19,000 ગળનું બિલ છે. પાછા બે ભાઈ થા કે એ તમને કઈ ખબર નથી પડતી ને આવા છો ને તેવા છો ને છેતરાઈ જાવ છો ને. પછી બાપુજી બોલ્યા હું ડખો આદરો છે કે 50,000ની ભેં લેવા, 17નું દૂધ વેચ્યું ને 19નો ગળ ખાઈ ગઈ. તો કે આમ થોડું હોય, તો કે રાડું નાખોમાં, ઘરની વાત ઘરમાં રાખો. દિવાલોને ખબર પડે ને કે સંસારમાં શું હાલે છે, એવી દિવાલોની ખબર ન પડવી જોઈએ, નકર ગામ દાઢ કાઢશે. તો કે આનું નિવારણ શું? તો કે કોઈ એવી સમસ્યા નથી કે એનું સમાધાન ન હોય, બસ બુદ્ધિ ખોલો તો ખબર પડે, આંખો ખોલો તો ખબર પડે. તો કે શું કરવાનું? કે 5 કિલો ડબ્બાનો ગળ લાવો. ડબ્બાના ગળની આજના જુવાનિયાઓને કે આજની વવારોને ન ખબર હોય, કેમ કે હું કામ નથી ખબર, કેમ કે આ સુવિધામાં જન્મ્યા છે. અત્યારે અમારા વખતમાં તો છે ને 15 કિલો ડબ્બાનો ગળ હતો, હવા વેતનો તાવેથો આવે, આમ ભરાવો ઊંચો એટલો જ થાય, લોંદો એટલો જ નીકળે, શીકણો મૂળ બહુ. અત્યારે બધું પીસીસમાં આવી ગયું, you know 50-50 ગ્રામના પીસ આવે ગયો. બોલો શું કરવાનું? એ 5 કિલો ડબ્બાનો ગળ લેવા, ફરજામાં આમ તમને કહું જૂનું તગારું પડેલું ને પાણીનો છોટકોરો નાખતા જાય ને ગળ લેપતા જાય, પાણીનો છોટકોરો નાખતા જાય ને ગળ લેપતા જાય. એ 5 કિલો ડબ્બાના ગળને અંબુજા સિમેન્ટ જેવું તગારામાં પ્લાસ્ટર કરી દીધું ને કે મૂકી દો તડકે હુકાવા, તડકે હુકાવા મૂકી દીધું. બે દી થયા ને વવારું એ કીધું બાપુજી ઓલો તગારાને શું કરું? તો કે હવે તો હુકાઈ ગયો ને લઈ ગયો તગારો ને મૂકી દો ગમાણમાં, ગમાણમાં મૂક્યું. ઓલાએ કીધું તું એમ કે જેવો જીભે સ્વાદ અડશે ગળનો એટલે સીધો પરાહો વાળશે. તો એને છાંટવાનું ચાલુ કર્યું, હે હે પરાહો વાળી ગઈ, દોવાઈ ગઈ. કે બાપુજી ભેં દોવાઈ ગઈ, હવે શું કરવું? તે કાંઈ વાંધો નહીં, કે તગારું છે ને એને ત્યાં ભેં ચાટી ચાટીને છે ને ભીનું કરી દીધું, તડકે હુકાવા મૂકી દો, તડકે હુકાવા મૂકી દીધું. તમે નહીં માનો, આપણા બાપની કોઠાઓ જ ત્યાં ભણેલના ગોટા સડી જાય ગયો. 3 વર્ષ સુધી તગારું કાઢી ગયું પણ ગળની પોપડી એમનેમ જ રહી. હા, આપણા બાપની કોઠા હોય છે, કોક દીક બેહો તો ખબર પડે ને, બધું ગૂગલને નહીં ખબર પડે, કેમ કે એને હાંસ્યું છે જેવું ને આપણે બગાડ્યું છે સામે એવું, એને હાંસ્યું ને આમે સામે આપણે બગાડ એવો કાઢ્યો. યો આ ગામડાની મહાનગરોની નવરાત્રી જો, ગામડાની નવરાત્રી જો અને મહાનગરની નવરાત્રી જો, હાથી ઘોડાનો ફેર પડી ગયો. મહાનગરની નવરાત્રીમાં માફ કરીને બે હાથ જોડીને પ્રાર્થના કરું મારી બેનું દીકરીઓને કે આપણે છે ને 4 વેદમાં તમારું અનુસંધાન પહેલાં આવ્યું છે કે આ દેશની જે નારી છે ને શક્તિનું સ્વરૂપ છે. શક્તિનું સ્વરૂપ પ્રદર્શનમાં ન આવે. 150 રૂપિયાનો દુપટ્ટો કાઢી નાખ્યો, દુકાને પૂછવા જાવ ને તો 225 રૂપિયા જ હોય ને, દુપટ્ટાની કિંમત 225 રૂપિયા, 150 રૂપિયા હશે. હાલો, પણ એ દુપટ્ટાની કિંમત જાણવી હોય ને તો દીકરીના બાપને પૂછવું પડે કે આ દુપટ્ટાની કિંમત શું છે.
મહાનગરમાં એવી એવી નવરાત્રીઓ મળ્યું થવા તો આપણને એમ થાય કે આ ફેશન શો સિવાય બીજું અહીં કાંઈ છે જ નહીં. કેમ કે નવરાત્રિ છે ને માની આરાધના કરવા માટેની, સાધના કરવા માટેની, પ્રાર્થના કરવા માટેની, એની ઉપાસના કરવા માટેની છે. અંગ પ્રદર્શન નવરાત્રિ નથી. આ 2.5 ફૂટનો મહાનગરમાં ફોટો રાખશે ને 3 અગરબત્તી કરશે, 3 અગરબત્તી કરીને બધી માતાજીને તેડાવશે. ખોડિયારમાં ગરબે રમવા આવજો ને, ચામુંડા ગરબે રમવા આવજો ને, અંબા ગરબે રમવા આવજો ને, વાઘ ને સિંહ મગરું લેતા આવજો, જાણે કેમ પ્રાણી સંગ્રહાલય ભેગું કરવાનું હોય એમ. એ 3 અગરબત્તી કરીને પછી જે મહાનગરમાં બાપુ ગરબા ચડાવે, આપણી નજર ખીચડી ખાય ને મોદી સાહેબે 2 લાખ કરોડની લોન લીધી. લ્યો, એ કે અમારે ટ્રેનો ધોડાવવાની છે. હો, કઢી ખીચડીમાં તમે જોવો તો ખરા ને, ઓલો રાજી થઈ ગયો. હરગવો શું તો શું તો 2 લાખ કરોડની લોન આપી દીધી. ન કરે નારાયણ, ભલું કરે ભગવાન. અને મોદી સાહેબ એટલા તાકાતવર નેતા છે આપણા, તો એના સન્માનમાં આપણે એક ભગવદ્ ગીતાજીને અર્પણ કર્યું કે આ તમે આ જુઓ, આ અમારું દેશનું મહાન પુસ્તક છે, મહાન ગ્રંથ છે, આ તમે જુઓ અને સાંભળજો અને વાંચજો. તો ઓલાને એમ થયું કે ભારત તરફથીના 2 લાખ કરોડના દસ્તાવેજ છે. તો એને Z+ સિક્યુરિટીમાં એ કે તમે પેલા આને જવા દો, પછી હું નિરાંતે જાપાન હાલ્યો આવે. ન કરે નારાયણ, ભલું કરે ભગવાન. આપણે વરહ બહુ મોળા થઈ જઈએ, લોન ભરવાનું ટાણું આવે ને, હે તો એ વરહ બહુ મોળા થાય. 10 વરહ વ્યા જાય તો ઓલો ગૌઢો થઈ ગયો છે એનો વડાપ્રધાન, અને 2-4 હપ્તા સૂકી ગયા વરહ મોળાને હિસાબે. તો આપણે દેવાના જ હોય બધાને. એ 2-4 હપ્તા સૂકી ગયા અને પછી એનો જૂનો વડાપ્રધાન નવા વડાપ્રધાનને એમ કહે કે ઓલા ભારતના 2-4 હપ્તા સૂકી ગયા, શું છે બધું? તો કે લાવો જી, એના 2 લાખ કરોડના દસ્તાવેજ આપણને અર્પણ કર્યા છે, લાવો. ભગવદ્ ગીતાજી લાવશે, ટેબલ ઉપર ખોલશે, એમાં પહેલે જ પાને એવું લખેલું હશે, હું લઈને આવ્યા હતા, હું લઈને જાઉં, કોને હાટુથી રોશો, આ તારું છે, કાલ બીજાનું હોય છે. આ શીખવા જેવું છે, આમાં મજા બહુ આવે. આ વડીલોય હાંસવેલું, આ કોઠા ઉજમાં આવે, અને ભણતર ગણતર ન આવે. આ ભાભલા મંદિરના ઓટલે ચાર દાદા ઓટલે બેઠેલા ને તો એક દાદાને પસાર થવું હતું, તો એ દાદા જે પસાર થતા હતા ને એ દાદા ઓલા બેઠેલા દાદાને કીધું, હાલો હાલો ગામમાં પારાયણ બેઠી. હા, હું કહે છે? એ ગામમાં પારાયણ બેઠી છે. કે કેટલા દી છે બેઠી? કે 2 દી છે બેઠી. પારાયણ એટલે પારાયણ જૂનો શબ્દ છે એટલે સપ્તાહ. કે સપ્તાહ બેઠી છે, હાલો હાલો. કે કેટલા દી થયા બેઠી છે? કે 2 દી થયા બેઠી. કે 2 દી થયા બેઠી ને ઉકા આપણને ખબર નહીં. તે ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, એ કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ છે નહીં. કે હે કે આપણને મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ નથી. ત્યાંથી એક દાદા બોલ્યા કે મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ નથી, કે હિન્દીમાં વાંચે, આપણને જે ગુજરાતી નથી ભેળું થતું તો હિન્દીમાં ક્યાં સાંભળું. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, એ કથા ભલે હિન્દીમાં હોય પણ ગુંદી ગાંઠિયા મોહનથાળ ગુલાબ જાંબુ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય. આ કોઠા વિધના જાળા હતા, હાવ અભણ હતા. લ્યો કેવા અભણ હતા, પણ ભણેલાને ગોટે સડાઈ દે એવા અભણ. એ તો આજની પેઢી શું છે, 2-4 લાખ રૂપિયા વરહના રળી જાય ને, ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને આવે ને આમ ઇન્સર્ટ બિન્સર્ટ મારીને આવે, એટલે આમ શું છે, હવે તો શું છે, કાર મેળામાં ઘણી કારો મળે છે, એટલે થોડાક રોલા પડે અને આવે તો એમ કે ઓહો હો ક્યાંનું ક્યાંય ગયું, કે દાદાને હવે ખબર નથી પડતી ને બાને કંઈ ખબર નથી પડતી. અરે મારા વાલા, એને ખબર પડે છે ને એટલે કોઈને નથી પડતી. તારા ગૂગલને પૂછજે, લે પૂછ લે ગૂગલને, હાલો ગૂગલ આંબેલું નો આવે જવાબ હામો, હાલો ગૂગલ હબડકો નો આવે હામો જવાબ. એ બાપને ખબર હોય ને પૂછજે લે ગૂગલને, હાલો ગૂગલ અમારી હાથ પેઢીના નામ આપો, તો ગૂગલ થોડો તારી ઘેર સા પીવા આવ્યો છે તેને ખબર હોય. એ ગૂગલને ન ખબર હોય, ગગજી બાપાને ખબર હોય, પાસે બે તો ખબર પડે ને. કેવી કોઠા ઉજવાળા. આ તો આપણને હવા આવી સડી ગઈ છે, અભિમાન થોડુંક એવું આવી ગયું કે હું રડું છું એટલે આખું ઘર ખાય છે. એને કે રેવા દે બાપ, આ કીડીને કણ હાથીને મણ દેનારો હજાર હાથવાળો અહીંયા બેઠો, માળા ફરતી હોય ને કૂતરું ડોકા કાઢતું હોય ને ધ્યાન ન્યા હોય કે દૂધ બોટી જાહે તો એ માળા ન પૂગે. સહજ ભક્તિ એટલે નિજાનંદમાં તમે ખુદની મોજમાં રહ્યો ને તો જ ઈશ્વર તમારી નજીક રહે. સાત્વિકતાની અનુભૂતિ ક્યારે થાય? દાખલા તરીકે આપણે કોવિડ આવ્યો, આ કોવિડના 2 વર્ષમાં આપણે બધાય અટવાણા, હારા હારા અટવાણા, કરોડપતિ રોડપતિ મધ્યમ વર્ગ બધાય અટવાણા. 5-5 કરોડના ફાર્મ હાઉસ હતા ને છેલ્લે તો એ બાપાએ હાચવેલી વાડી યાદ આવી, છેલ્લે ગામડું યાદ આવ્યું. હું કામ કે અહીંયા ભજન પડ્યું હતું ને થોડીક સાત્વિકતા હતી એટલે અહીંયા આપણને જવાનું મન થયું. 5 કરોડનો બંગલો હતો તોય આપણને આપણા આપણા કવડતા હોય એવું લાગ્યું. કેટલા અટવાણા, હારા હારા અટવાણા, બીડીઓવાળા થોડાક અટવાણા, 2 શર્ટ મારીને ઠારી નાખતા હતા. હું કામ બપોર પછી કાયમ લાગે ને પછી રૂપિયાની જોડીના 150 થઈ ગયા. ફાંકીઓવાળા બબે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દેતા. મંગળવાર વળી પાછી એની જ ફાંકી ખોલે, 2 કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. બુધવાર વળી પાછી એની જ ફાંકી કાઢે, 2-4 સટકોરા પાણી નાખે. મેં કીધું આ શું કર્યું? એ કે 2 દી થયા માવો હૂતો હોય ને જગાડવો પડે. એ મૂળમાં આવે પછી આપણે મૂળમાં આવીને અટવાણા બહુ ઘણાય ઘણાય અટવાતા હતા, હારા હારા અટવાણા બધા, સમજ્યા? અટવાણા બહુ. પણ ભગવાને ચોખ્ખું કીધું કે જેટલી સાત્વિકતામાં રહો ને એટલો હું તમારી નજીકમાં રહીશ. બાપુએ કેવી સુંદર મજાની વાત કરી કે આ ફાટલા કપડાની. મેં બોલો કે એક છોકરાને મેં કીધું અહીંયા આવી તો, મેં કીધું અહીંયા આવી નહીં, પણ
હું છે? હું છે?
મેં કીધું આ તે તારા પેન્ટ રહ્યું ને એમાં ગોઠણ બે ફાટલા.
આ તો હું છે, તારા બાપનું કઈ જાય?
મેં કીધું હશે મોટા ભાઈ. મેં કીધું ફાટલા છે એમ કહું છું.
ફેશન છે.
મેં કીધું તો સારું કરે, ભલું કરે મારો દ્વારકા વાળો. પછી વર્ષ પહેલા ફેશનમાં હતા, માંડ માંડ બારા કાઢ્યા. કયા કલરનું પેન્ટ હતું એ ખબર નથી. ઈશ્વરે સુખ આપ્યું છે પણ ભોગવતા નથી આવડતું આપણને. તમે સાયકલ લઈને જાઓ દુનિયાને કાંઈ વાંધો નથી. લ્યો, જેવી થોડી ગાડી ઉતારો એટલે કે આ ભટકાવાનો થયો હશે, લોન ઉપર લીધી હશે, 2 નંબરના હોય ને ઘણું ઘણું ચિતરી દે. તમને કાંઈ વાંધો નથી. તમે માગીને ખાતા હોય તો દુનિયાને કાંઈ વાંધો નથી. લ્યો, સહજ કેવું છે ખબર? હાસ્ય કેમ આવે ખબર? તમારી અંદર હૃદય ચોખ્ખું હોય ને તો જ તમને આનંદ કરી શકો. બુદ્ધિ તીક્ષ્ણ રાખો ને એટલે આનંદ ન થાય, ન થાય, ન થાય. ખિસ્સામાં 10 લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો કે મોજના તોરા નો છૂટે રાખે. હા, એ થઈ રહે તો મોઢું આવડું નથી થઈ જતું. હે, એટલે પૈસામાંય મજા નથી. મજા તમારા હૃદયના ખૂણામાં છે. હું અહીંથી કાંઈ પણ બોલું દાખલા તરીકે અને દાંત ન આવે 2-4 જણાને, તો એમાં હિતેશ અંટાળાનો ફોલ્ટ જ નથી, એને ઉપરથી સર્કિટ જ ફિટ નથી થઈ. એ ઘેરે દાંત ન કાઢતો અહીં ન કાઢે એટલે ન કાઢે. અમિતભાઈ, તમે એક વસ્તુ સમજો, સહજ છે આ. કોવિડ ગયો ને એમાં મારો મિત્ર છે ગભો, ગભાને બિચારાને કંપની ફોલ્ટ, જીભ જલાય સોટે અટકે, સમજ્યા? અમારા બેનો જન્મ ખૂબ નાનપણમાં થયેલો. તો મારી પાસે આવીને મને કહે કે વેક્સિન દેવડાવવા જવું. મેં ક્યાં જવું? વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલો તો વેક્સિન દેવડાવવા જાય. સુરત આરોગ્ય કેન્દ્ર વેક્સિન દેવડાવવા ગયા. તો અહીંયા નર્સ બેન બેઠેલા ને અહીં ગભાન બેહાર્યો. તો નર્સ બેને સહજતાથી જેમ પૂછતા હતા એમ પૂછ્યું કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયા હાથે તમે આપેલો હતો? જમણા છે. અચ્છા, જમણા હાથે. તમે ગભરાવો છો શા માટે તમે? ગભરાતો નથી. તો વિચાર કરું છું. શું વિચાર કરો છો તમે? એ કે વિચાર એ કરો છો, તમે કેટલું પ્રેમથી પૂછો છો. કે એમાં શું થઈ ગયું? તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું. બેન, આટલું બધું પ્રેમથી ન પૂછાય. કેમ? ભારત સરકારે 3 ડોઝનું જ લેવાનું કીધું. આટલું બધું પ્રેમથી પૂછશો ને તો અમે 7-8 ડોઝ લઈ લેવું. એક તો વેક્સિન ઘટે છે ને એમ. આનંદ ગમે ત્યાંથી આવે, એક સહજ છે, આનંદ ગમે ત્યાંથી આવે. મારી વાતની શરૂઆત એટલા માટે હું કરું છું કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું મારે તમારે ધ્યાન રાખવાનું. આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું મારે તમારે ધ્યાન રાખવાનું. હવે કયા કયા પ્રકારના? તો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને આપણી ગામડાની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ આપણને આમ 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 ભૂહી નાખી આપણે બધા ભેગા થઈને, એવું થોડુંક નથી લાગતું આપણને? દાખલા તરીકેની વાત કરું છું, આ કદાચ ખોટું લાગે તો મને બીજી વખત તમારા પરગણામાં મન ન બોલાવતા, એનું રીઝન તમને આપું. કેમ કે હવે ક્યાંય બંદૂકો ને હવે ક્યાંય તલવારું લઈને બાકાજી બોલાવવાની જરૂર નથી. હવે આપણું આપણે હાંસવાની જરૂર છે.
દાખલા તરીકેની વાત કરું, હવે આ અત્યારે તમે જો ઈશ્વરે કૃપા વરહતી હોય ને રૂપિયા બહુ આપ્યો હોય તો રૂપિયા વાપરવા વાંધો નહીં, પણ દીકરા દીકરીઓના લગ્નમાં રૂપિયા વાપરો છો તો વાપરો, વાંધો નથી. પણ એટલું સહજતાથી બે હાથ જોડીને પ્રાર્થના કરીને કહું કે વિવાહ શબ્દ રહ્યો ને એ ચાર વેદોમાંથી, શાસ્ત્રોમાંથી આવેલો છે. એને મેરેજ નામ ન આપો, એને બગાડ ના કાઢો. દાખલા તરીકે અત્યારે તમે જુઓ કે લગ્ન પહેલાં પ્રી વેડિંગ શૂટિંગ આવી ગયા છે, કરાય, વાંધો નહીં, સાત્વિકતાવાળા કરો. આ 47,000 ભારતોના મંદિર તૂટી ગયા, એ મંદિરોની યાદી કરવા માટે અહીંયા પ્રી વેડિંગ ચાલુ કરો ને, કાંઈ વાંધો નથી. પણ વાંધો ક્યાં છે? દીવ દમણ ગોવા જાય, અહીંયા 15 વર્ષ જૂનું એક ફૂંકાઈ ગયેલું પીપળાનું થડિયું હોય. હું તો વિડીયોગ્રાફીવાળાને પ્રણામ કરું, પ્રાર્થના કરું છું કે સાત્વિકતામાં ચડાવો આજની યુવા પેઢીને. 15 વર્ષ જૂનું ઓલું પીપળાનું વૃક્ષ થડિયું હોય ને, એનું ફૂંકાઈ ગયેલું, એ આમ દરિયાકાંઠે આડું પડ્યું હોય, આમથી મોજા આવતા હોય અને ભાઈ આમ ધીમે ધીમે આયલા આવતા હોય ને બેન તમને કહો સીતારામ મારો રામ ભલું કરે, ગોઠણથી ઊંચા કપડાં પહેર્યા હોય, ગોઠણથી ઊંચા કપડાં પહેર્યા, 10.5 ફૂટની સુંદડી ફટફટ ફટફટ થતી હોય. તો સમજાય એને વંદન. હું કહેવા હું માંગુ છું, આજની સંસ્કૃતિને આપણે જીવંત રાખવાની છે એ માટે કે 1500 વર્ષ પહેલાં જેણે માથા પાડી અને ધડ લડાવ્યા છે આ દેશની સંસ્કૃતિઓ માટે, એની ચેતના ક્યાંય દુઃખી ન થાય ને એનું મારે ને તમારે ધ્યાન રાખવાનું. આમ તમને કહું ને, આમ વરાજો આમ એન્ટ્રી કરતો હોય, જેણે કેમ આમ ભારતીય સંસ્કૃતિના ગીતો ખૂટી પડ્યા હોય, ગુજરાતની સંસ્કૃતિના ગીતો ખૂટી પડ્યા હોય, કે તો સાઉન્ડવાળા મિત્રોને પ્રણામ કરું.